નમસ્કાર દર્શક મિત્રો, આજે બાળકોનો દિવસ છે, બાલ દિન છે. વિશ્વ ચિલ્ડ્રન ડે તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ પંડિત જવાહરલાલ નહેરુના જન્મદિવસને આપણે વર્ષોથી બાલ દિન તરીકે ઓળખીએ છીએ, ઉજવીએ છીએ, કારણ કે ચાચા નહેરુ બાળકોના ખૂબ જ પ્રિય હતા. વિવાદ એને સ્થાને છે, રાજકારણ એને સ્થાને છે, પરંતુ બાળકો માટે હંમેશા સ્નેહ અને પ્રેમ વરસાવતા જવાહરલાલ નહેરુના જન્મદિવસને ભારત બાલ દિવસ તરીકે ઉજવે છે. અમારા તમામ બાલ દર્શકોને આજના દિનની ખૂબ ખૂબ શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. girnarની liliparikrama તેના અંતિમ પડાવ તરફ. અંદાજે 7 લાખથી 7 લાખ ભાવિકો આવ્યા હોવાનું વન વિભાગનું તારણ. સિવિલ હોસ્પિટલમાં રક્તકણ અલગ પાડવાની આધુનિક ટેકનોલોજી સાથેની લેબનું થયું ઉદ્ઘાટન. જિલ્લામાં પ્રથમ આવી આરોગ્ય સુવિધા શરૂ થઈ હોવાનો ધારાસભ્યનો દાવો. 2,31,000 મુસાફરોએ એસટીની મુસાફરી કરીને નિગમની તિજોરી છલકાવી. એસટી સ્ટેન્ડમાં ચિક્કાર ગીર્દી. અને જિલ્લા જેલમાંથી એકી સાથે 5 બંદીવાન ભાઈઓને મુક્ત કરાતા તમામ ચહેરા ખુશીથી ચમકી ઉઠ્યા. 14 વર્ષથી સજા ભોગવી રહેલ કેદીઓને સરકારે આપ્યો લાભ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.